Hello friends, welcome to my channel Sonu family vlogs. કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. સારું, ચાલો, આજે તો અમારે એક હરિભગતની ઘરે એના દીકરાના મેરેજમાં જવાનું છે, તો વહેલી સવારના અમે તૈયાર થઈ ગયા. આ સરસ મજાના મંદિર અમારું હેતાળા શ્રી ઘનશ્યામ મહારાજનું જે મહિલા મંદિર છે ત્યાં દર્શન કરી આવ્યા, અને દર્શન કરી અને પછી મને એમ થયું કે હજી થોડીક વાર છે ને ત્યાં હું મંદિરમાં કિર્તન ગાઈ લઉં, તો શરૂઆત છે ને સરસ મજાની થાય. આજે બહાર જવાનું છે તો મંદિરે ગઈ અને ત્યાં આરતીને એ બધું પૂરું થઈ ગયું, અને પછી મેં કીધું કે ચાલો હું મંદિરે કિર્તન ગાઈ લઉં, તમે સેજ મને વિડીયો ઉતારી દો ને. એટલે મેં બહુ મસ્ત મારું બનાવેલું કિર્તન ગાયું છે, જે તમને મારા વિડીયામાં સાંભળવા મળશે. અને આવા તો મારા બનાવેલા કેટલાય કીર્તન તમને ક્યારેક ને ક્યારેક સાંભળવા મળશે. તો હજી થોડીક વાર છે, બધા હરિભક્ત બહેનો ભેગા નથી થયા અને હું થોડીક વહેલી ફ્રી થઈ ગઈ છું. આજે અમારે જવું છે તો મેં સ્કૂલે બી રજા રાખી છે. તો મને એમ થયું કે ચાલો વહેલા વહેલા થોડાક વહેલા મંદિરે જાય ને તો ભગવાનના બે નામ લેવાય અને સરસ મજાનું કીર્તન ગવાય. તો સાંભળો સરસ મજાનું કીર્તન. સહજાનંદ સ્વામી મહારાજની જય, હેતાળ શ્રી ઘનશ્યામ મહારાજની જય. હે તાળા મારા હૈયા મારે જો, હે તાળા મારા હૈયા મારે જો, હે તાળા મુને આટલું રે દેજો, હે તાળા મુને આટલું રે દેજો, હે તાળા મારા હૈયા મારે જો, હે તાળા મુને આટલું રે દેજો, સંતોનો સમાગમ દેજો, સંતોનો સમાગમ દેજો, હરિભક્તોનો સાથ રે દેજો, હરિભક્તોનો સાથ રે દેજો. હે તાળા મારા હૈયા મારે જો, હે તાળા મુને આટલું રે દેજો, હે તાળા મુને આટલું રે દેજો, નિત નિત મૂર્તિના દર્શન દેજો, નિત નિત મૂર્તિના દર્શન દેજો, હે તાળા મારા હૈયા મારે જો, હે તાળા મુને આટલું રે દેજો, હે તાળા મુને આટલું રે દેજો, હે તાળા મારા હૈયા મારે જો. હા, તો અમે લોકો હવે એક હરિભગત બેનની ઘરે એના છોકરાના મેરેજમાં જઈ રહ્યા છીએ અને અમે સાધન બાંધ્યું છે, તો અમે બધા હવે પીપલાણા જઈએ છીએ, આખા મંડળના બહેનો, અને ત્યાં ઘનશ્યામ મહારાજના દર્શન કરશું અને પછી ત્યાં ઘનશ્યામ મહારાજના દર્શન કરશું, પ્રદક્ષિણા કરશું અને પછી જે હરિભગત બેન છે એના દીકરાના મેરેજ છે ને ત્યાં અમે બધા એને મળવા જશું અને એના મેરેજમાં જશું. તો સારું, ચાલો હવે જઈએ છીએ અમે બધા.
આજ સખી આનંદની હેલી, હરિમુખ જોઈને હું થઈ છું રે ગેલી, હરિમુખ જોઈને હું થઈ છું રે ગેલી. આજ સખી આનંદની.
તો અમે પીપલાણા મંદિરે પહોંચી ગયા છીએ અને સરસ મજાનું પીપલાણા ઘનશ્યામ મહારાજનું શિખરબંધ મંદિર છે, દીક્ષાધામ. એટલે અમે અહીંયા મંદિરે દર્શન પણ કરશું અને પછી અમે એક હરિભગત બેન છે એના દીકરાના મેરેજમાં આવ્યા છીએ, તો ત્યાં પણ અમે જશું અને એ પ્રસંગને પતાવશું. તો જો અમે બધા જ બહેનો, અડધા બહેનો વયા ગયા છે ને અડધા હજી અમે થોડાક રિક્ષો બંધવી રહ્યા હતા. જો કેટલું મસ્ત મંદિર છે પીપલાણાનું. અહીંયા તો અમારે આવવાનું થતું જ હોય, ક્યારેક ને ક્યારેક. હમણાં ઘણો સમય થઈ ગયો અમે લોકો આવ્યા નથી ને એનું. તો આજે દર્શન પણ થઈ જશે ઘનશ્યામ મહારાજના, અને અમારે એક પ્રસંગ પૂરો કરવાનો છે પણ એ પણ થઈ જશે. તો સારું, ચાલો હવે ભગવાનના દર્શન કરી લઈએ અને પછી અમારા હરિભગત બેન છે એની ઘરે જઈએ. અમારું અમે જોયું તો નથી, હવે એ ગોતવો જોશે સમાજ ક્યાં છે એમ. તો અમારે સમાજે જવાનું છે, તો અમે સમાજે જશું. આ બહુ મસ્ત મંદિર છે જો પીપલાણાનું, બહુ અતિ સરસ છે. આ પીપલાણા દીક્ષાધામ છે, એટલે અહીંયા બધાની રસોઈ હોય અને કોઈનો થાળ હોય, એટલે અમારે આવવાનું થતું જ હોય અહીંયા. અને આ બધા બહેનો પણ જો અમારી સાથે મારી સાથે આવ્યા છે એ બધા. તો અમે બધા જઈએ ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ. ચાલો મળીએ પછી. હવે શું થાય છે આખો દિવસ આજનો તો કેવો નીકળે છે.
તન મન મેરા જીયા પ્રેમાનંદ કે પિયા, તન મન મેરા જીયા, તુમ પર કરોગે નો છાવ રે, તુમ પર કરોગે નો છાવ રે, પલકન મેરા કો સાવરે, પલકન મે પલકન મેરા કો સાવરે. ઘનશ્યામ મહારાજ. પલકન મેરા કો સાવરે. ઘનશ્યામ મહારાજ.
સારું, તો અમે ભગવાનના દર્શન કરી લીધા છે અને હવે અમે જઈએ છીએ પ્રસંગમાં. લગ્નના પ્રસંગ છે ત્યાં જઈએ છીએ, પણ અમારે સરસ મજાના ભગવાનના દર્શન થઈ ગયા, અમે ટાઈમે પહોંચી ગયા એટલે ઘનશ્યામ મહારાજના દર્શન થઈ ગયા. સારું ચાલો, તો અમે પ્રસંગ પૂરો કરીને ઘરે જઈ રહ્યા છીએ બધા. અને અમે એક રિક્ષો બંધાયો હતો અને હવે અમે ઘરે જઈએ છીએ. બહુ મજા આવી. હરિભગત ની ઘરે મેરેજમાં હતા છોકરાના, એટલે ત્યાં જઈમાં અને મંદિરે પાછા ગયા દર્શન કરવા, અને પછી એક હરિભગતના મમ્મીની ઘરે બેસવા ગયા અને હવે અમે ઘરે જઈએ છીએ. સારું, તો જોતા રહો આવા સરસ મજાના વિડીયો. અને જો મારા વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. જો સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન બેલ પર ક્લિક કરી દેજો. સારું, જોતા રહો એક આવો નવો વિડીયો. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.